નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari મહાનગરપાલિકાને થઈને 20 દિવસ થઈ ગયા છે, તે છતાં સ્થાનિકોને હજુ પણ મુશ્કેલીઓ પડી રહી છે. નવસારીના ઝવેરી સડક પર આવેલ ખાડા વિસ્તારમાં છેલ્લા 4થી 5 દિવસથી ડ્રેનેજની ગટર ઉભરાઈ રહી છે અને સ્થાનિકો અહીં ત્રસ્ત થઈ ગયા છે. ઝવેરી સડક વિસ્તારમાં આવેલ ખાડા વિસ્તારમાં 4 દિવસથી પણ વધુ સમયથી આ ડ્રેનેજની ગટર ઉભરાતા લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે. મહાનગરપાલિકા નવસારીને બનાવી દેવામાં આવ્યું છે, તે છતાંય કોઈપણ સંબંધિત ખાતા દ્વારા કે અધિકારીઓ દ્વારા આ અંગે ધ્યાન આપવામાં નથી આવતું એવી પણ બૂમો ઉઠી રહી છે. સ્થાનિકો દ્વારા ફોન પર ફરિયાદ કરવામાં આવી હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈપણ નક્કર જવાબ આપવામાં નથી આવતો, તેમજ કામગીરી પણ નથી કરવામાં આવતી, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ છવાયો છે. આ બાબતે નવસારી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે.
અમારે તો ગટર હો નહીં મળે ને સંડાસ ને બાથરૂમ નહીં મળે.
અમારે કોઈ નહીં મળે ઈવોને.
ત્યારે એમ કહેતા કે નળ ઉતો તો નળના બાબતમાં કચરો ભરાતો એમ કહેતા હતા. તો હવે કયું સાબુ વાળું પાણી નીકળે અહીંયા? તો કેટલા આજે દાનનો અહીંયા નળ કપાઈ ગયો.
તો તમે જુઓ દીકરા, ચોમાસામાં તો જોઈ પણ મરી જતો.
મરી જઈને શું કરે બારડા ભાઈ? જ્યારે ભગવાન મોત આપવાનું ત્યારે જવાનું.
હવે એ તો મુસીબતમાં દાડા કાઢતા છે અમે. તે તો કોઈ દાડા ઘણું હોય ત્યારે જ કહેવા આવીએ.
ભાઈ, ગટર અહીંયા બારણામાં જ છે, ઉભરાયા કરે વારે ઘડી. અમારે મામલેદારમાં બહુ અરજી આપી, સુધરાઈમાં અરજી આપી, પણ કંઈ થતું નથી. આ નાના છોકરા હાર એટલા બીમાર પડે, એને ઝાડા વોમિટ થતા છે કોઈરાઓને. બાજુમાં જ ગટર લાઈન છે. અમારે તો નહીં મળે સંડાસ બાથરૂમ, કંઈ નહીં મળે અમારે. હા, કોઈ સુવિધા કંઈ આપતું નથી. આજે 4-5 દાડા થઈ ગયેલા છે અહીંયા ગાડી. નહીં ખાવાનું ભાવે, નહીં કંઈ નહીં. હવે બાજુમાં જ ગટર, તો કેવી રીતના ખાવાના, કેવી રીતના પીવાના અહીંયા? તમે જોઈ શકો.